પોરબંદરનું ઉદ્યોગનગર રેલવે ફાટક બંધ હોવાથી લોકોની મુશ્કેલી પડી રહી છે, જે અંગે અનેક વખત રજૂઆત કરાઈ છે. ત્યારે ફરી એક વખત આ મુદ્દે સ્થાનિક મહિલાઓએ કલેક્ટર અને રેલવે સ્ટેશનના અધિકારીઓને રૂબરૂ મળી અને રજૂઆત કરી વહેલી તકે ફાટક ખોલવા માંગ કરી છે. પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક બંધ કરી દેવામાં આવતા આ વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ બે વખત ફાટક નજીક એકત્રિત થઈ અને લોકોએ ઉગ્ર દેખાવો કર્યો હતો, તેમજ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમ છતાં ફાટક ખોલવામાં નહીં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ફરી આ વિસ્તારની મહિલાઓ ફાટકના મુદ્દે મેદાને આવી હતી, જેમાં આ વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે દોડી ગઈ હતી અને આવેદનપત્ર પાઠવી ફાટક ખોલવાની માંગ કરી હતી. ત્યારબાદ રેલવે વિભાગના જવાબદાર અધિકારી સમક્ષ રજૂઆત કરવા માટે દોડી ગયા હતા.
ઉદ્યોગનગર ફાટક મુદ્દે મહિલાઓએ રજૂઆત કરી, એમની અલગ અલગ મુશ્કેલીઓ કે આ ફાટક બંધ થવાથી જે મહિલાઓને ખાસ કરીને અને સિનિયર સિટીઝનોને તકલીફ પડે છે. જે વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો છે એ યોગ્ય રીતે નથી, એ એમની રજૂઆત છે. આમની સામે કમિશનર ઓફિસ થ્રુ પણ આ બાબતે ચર્ચા થઈ છે અને વૈકલ્પિક યોગ્ય વ્યવસ્થા કરવા માટે પણ જણાવવામાં આવેલ છે. અને રેલવેને પણ આ બાબતે માનનીય કલેક્ટર સાહેબે એક વિનંતી કરેલી છે કે યોગ્ય વ્યવસ્થા વૈકલ્પિક થાય ત્યાં સુધી જો ફાટક ખુલ્લું રાખવામાં આવે એ રેલવેને પણ વિનંતી કરવામાં આવી છે અને મહાનગરપાલિકાને પણ યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અને રૂટ અને રોડ પ્રોપર આપવામાં આવે એવું પણ સૂચના આપવામાં આવી છે.
સાહેબ, ખાસ કરીને દિવાળીનો તહેવાર છે, એમાં કોઈ ઘટના દુર્ઘટના ના બને એના માટે કેટલું ખાસ આ કાર્ય થશે?
મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને જણાવ્યું છે, આમ છતાં કલેક્ટર સાહેબને ધ્યાને મૂકી અને આ બાબતે હું વાકેફ કરીશ અને જેમ બને એમ ત્વરિત ગતિથી યોગ્ય કાર્યવાહી થાય એવી ધ્યાન પણ લેશે.
મારું નામ શીતલ કોટેચા છે. અમે આજ રેલવે ફાટક માટે, ઉદ્યોગનગર રેલવે ફાટક માટે આજે કલેક્ટર પાસે ગયા હતા, એને પણ રજૂઆત કરી. ત્યાંથી પછી અમે અહીંયા ફાટક, આ મતલબ રેલવે સ્ટેશન, ત્યાં પણ સરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી કે ભાઈ અમારે હજી આનો કોઈ જવાબ હજી સુધી કાંઈ આવ્યો નથી. એટલી વખત આંદોલન કર્યા, એટલી વખત રજૂઆત કર્યું, કોઈ જવાબ હજી સુધી આવતો નથી. તો હવે અમે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ હતા, અહીંયા આવ્યા હતા, ત્યારે કીધું હતું કે હવે બહેનોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તે કાર્ડ, એક પીએમ કાર્ડ લખી અને અમને કહી શકે, જણાવી શકે કે અમને આ પ્રોબ્લેમ છે બહેનો માટે. જેમ કહેવામાં આવે છે કે દીકરી યોજના છે છે બરાબર, તો અહીંયા જે ફાટક રેલવે સ્ટેશન પાસે કોઈ દીકરી સેફ નથી અત્યારે. અને જે કહે છે કે વૈકલ્પિક રસ્તો ફાટક બંધ કર્યો છે, વૈકલ્પિક રસ્તો ખોલ્યો છે, તો એ વૈકલ્પિક રસ્તો ખાલી એક નામ આપેલું છે, વૈકલ્પિક રસ્તો અમારા માટે નથી.
વૈકલ્પિક રસ્તો પાણીનું વેણ છે અને વેણ ઉપર કોઈ દિવસ રસ્તો હોય નહીં, બરાબર છે? આ રસ્તા ઉપર કોઈ રાતે છ વાગ્યા પછી, સાંજે છ વાગ્યા પછી કોઈ એકલી દીકરી ત્યાંથી નીકળી શકતી નથી, કારણ કે કોઈ મતલબ સમજી લ્યો કે ત્યાં કોઈ લેડીઝ માટે સેફટી જ નથી. અને હું આ બધા જે કલેક્ટર સાહેબ, ધારાસભ્ય, સાંસદ, હું બધાને એક જ રિક્વેસ્ટ કરું છું કે તમે એક વખત ત્યાં સર્વે કરો, તમે એક વખત ત્યાં આવો અને બહેનોની વચ્ચે ઊભી અને બહેનોની વાત સાંભળો કે અહીંયાથી કેવી રીતે નીકળાય છે, શું સેફટી છે અને કઈ વાતે ફાટક બંધ કર્યું છે, કયા કારણે ફાટક બંધ કર્યું છે. અને ફાટક બંધ કર્યું એ રાતે એક વાગે તાત્કાલિક કોઈને જાણ કર્યા વગર ફાટક બંધ કર્યો છે. જેવો રોડ બની ગયો એવું ફાટક બની ગયું. કોઈ વસ્તુ આ જે રસ્તામાં પબ્લિકની પરવાનગી જ નથી લીધી, ફાટક બંધ કર્યું, પબ્લિકની પરવાનગી હતી જ નહીં. અત્યારે કેટલી લેડીઝ પ્રોબ્લેમમાં છે, ઉપરથી દેવા દિવાળીના તહેવાર નજીક આવ્યા છે, તો હવે આ લેડીઝો કેટલું કેટલું સહન કરશે? આ તમે જ લોકો અમારું લેડીઝોનું નથી માનતા, તો જે આ પોસ્ટર લગાવો, જે નારા લગાવો, બેટી પઢાઓ બેટી બચાવો, તો ઈ તમારું શું છે? આ બેટી તમારી દીકરીઓ જ હેરાન થાય છે, તો આ બેટી પઢાઓના નારા લગાવવાનું ખોટું બંધ કરી દો. કારણ કે પોરબંદરમાં તો મને તો હવે નથી લાગતું કે કોઈ લેડીઝ માટે સેફટી પોરબંદરની અંદર તો છે જ નહીં, બરાબર છે? જરાય નથી. તમે માનો, હું તો એટલું જ કહું છું, તમે એક વખત આવો, સર્વે કરો, અને તમે લોકો સર્વે કરવા આવશો તો એ ગાડી લઈને જ આવવાના છો, તમે ચાલીને તો આવવાના નથી. તો મારી એ પણ એક રિક્વેસ્ટ છે, કાંઈ વાંધો નહીં, તમે ગાડી લઈને આવો, ગાડી ફાટકે મૂકી દેજો, આપણે ચાલીને, અમે લેડીઝ હોય તમારી સાથે ચાલી અને સર્વે કરશું કે અહીંયા કેટલું સેફટી છે. બસ.
હવે પછીનું શું આયોજન છે?
હવે પછી જો આ કોઈ કોઈ જાતનું કાંઈ નહીં આવે, અમને જવાબ નહીં આવે, તો પોસ્ટ કાર્ડ પીએમ સુધી પહોંચાડશું.
હવે ફાટક નહીં ખોલે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આ મહિલાઓએ આપી હતી. તેમજ વડાપ્રધાનને પત્ર લખવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. આટલું જ નહીં, પરંતુ મહિલાઓએ સ્થાનિક રાજકીય આગેવાનો સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.